ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં થઈશો, કારણ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. અને સવાર સવારમાં આપણે જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. એલા નાયા ધોયા નથી, કાં ટાઈટ બહુ છે ને નાવાનું હોય અત્યારમાં. નાયા નથી પણ એમને જડબા આવજના જડબા ધોઈને તૈયાર થઈ ગયા છે આપણે. અને આ બાજુ જો થાય છે જો રાઈટ લે. આ બેન અમારે શું કરો બેન? એ બેન શું ખાશો તું? શું ખા? એ લે હાલે, કઈક બોલતો ખરી. હે ચોકલેટ ખાશો? લ્યો પડી ગઈ, પડી ગઈ. આ ઈ પૈસા અંબા વાલો. અને આ બાજુ આ ભાઈ જો તૈયાર. હું તું કોટ બોટ પહેરીને તૈયાર થઈ ગયો? હા ઓય, આન પર હમું જ જોઈએ ને સરમાં. હું કોટ પહેરી લીધો, ક્યાં જવાનું છે?
દરિયે કે
હરખું બોલ.
દરિયે કે દરિયે
હે ક્યાં
દરિયે
હે? આ બેન જો પાછી ચોકલેટ કાઢી દો. તારે કેન પર જવાનું છે?
ઘરે.
અને તારે શું ખાવું હતું આગળ? શું ખાવું એમ કહેતી હતી તું પણ?
લાડુ.
લાડવો ખાવો? હે લે હાલે, લાડવો ખાવો છે. જો શેડા વૈયા જાય ને લાડવો ખાવો. આવું છે હવાર હવારમાં. જો તઈને લાઈનમાં બેસી ગયા જો. હે આજવો આજવો ખાવો છે? આજવો ખાવો લે. આ બેઠો લો આજવો ખાવો જો. આવું છે હવાર હવારમાં કંઈક. હવે આપણે ચા પાણી કંઈક પી લઈ. તમારે બધાને પીવું હોય તો આવી જાવ, પછી આપણે પાછા કંઈક કરીશું. શું કરીએ ખબર નથી, બરોબર?
હાલો મિત્રો, બધા કેમ છો? મજામાં દેશો? અને આજ તો અમારા હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને હજી સપોર્ટ કરતા રહેજો. હાલો મિત્રો, તો હવે તો મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે કોળિયા, તો હજી આગળ જોતા રહેજો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે એ નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે કોળિયાક. અને આ જો પબ્લિક જોઈ લે તમે, અમારા સંજયભાઈ ને અશોક ને બધા હાલ્યા જાય ને અમારા રાજુ જો, રાજુભાઈ અહીંયા છે. અને પબ્લિક જોઈ લે તમે, બહુ ફૂલ પબ્લિક છે. એટલું બધું પબ્લિક કેમ હાલ? હે રાજુ? હે રવિવાર છે એટલે ભાઈ આવું છે બધું જો. તો એમ હાલ્યા જાય છે, તમે વિડીયોમાં જોતા રહેજો, બહુ મજા આવે છે. અમારા રાજભા છે આજ સાથે, એટલે આજ મજા આવવાની છે.
હા હો,
હમણાં રાજભા રીલ બિલ ને એવું બનાવવાના છે બધું, કા રાજભા? હા હા, પછી તો તમે વિડીયોમાં જોતા રહેજો.
ત્યાં પોગી જાય ને પછી.
અમે હાલ્યા જઈએ છીએ હળવું હળવું. જો તમે ભીડ જો, આ આ બધી લાઈન છે, જોઈ જો તમે કેટલી ગરદી છે. આ રવિવાર છે અને અમાસ છે, એના કારણે ગરદી જોઈ લે તમે. ઠેઠ ઓટલા સુધી ફૂલ ગરદી છે.
આવી રીતના કંઈક નજારો મસ્ત મજા. અશોક ની હાલે આવે તો અહીંયા બ્લોગર, બીજા બ્લોગર ભેગા થઈ ગયા. આ ભાઈ બ્લોગર છે. હે, ગારો જોઈ લો તમે. ઓ હે, ગારો તો રો તમે. હા, લહેરી જેવો ગારો રામ રો ગારો જોઈ લો ભાઈ, બહુ ગારો છે, તમે જોઈને હાલજો ભાઈ બધા. અને માણા બધું હાલ્યો આવે છે. રો તમે. ગારો છે, ફૂલ ગારો છે. હે રાજુ, ગારો કેવો છે ભાઈ? હે, ગારો એટલે ભૂકા કાઢે હવે આજે. એ એટલે ગારો કેટલો છે? હે, ગારો એટલે ભૂકા કાઢે. હવે જોઈને હાલજો ભાઈ, નકર આમાં બધા ભજી બોલો ને ધ્યાન. શું કહો?
ફૂલ કીચડ.
કીચડ ગારો એમ કયો ને બે. આ બે અહીંયા નખરા કરે તો હવે પડશો બે ગારામાં, ગારામાં બે પડશો ને કોક ને ઠોકશો તમે. હળવું હાલો એલા. આ બે તો, આ બે તો ઘડી હાલે તો કરવાના છે બે, એ નક્કી છે. આ હે,
પડી.
તો ફાઇનલી આપણે ઓટલે પહોંચી ગયા છે અને હજી પાણી તો થોડુંક હજી આગળ છે. અને આ છે ઓટલો જો તમે, આપણે પહોંચી ગયા છે અને ગરદીને તો આ રાત જ જવા છે. મસ્ત મજાની ત્રણે વગાડી રહ્યા છે બધા. પહોંચી ગયા એ તો ઠેઠ ને. હે ગા. ઓય, એલા તો ઊભો તો રે. લે, આ પહોંચી ગયો તે થાકી ગયો હે બધા. ઓય, થાકી ગયો હે? હા તો પહોંચી ગયો તે થાકી ગયો તો કઈ બોલતો ને હમું તો થાકી ગયો ને. તો તાર નાવાનું છે હવે? દરિયામાં નાવાનું છે? હાલો તો ચાલો, જો તમને મહાદેવના દર્શન કરેલું, આપણે પહોંચી ગયા છીએ. મસ્ત મજાનું છે શિવલિંગ.
જોઈ લો તમે, આ અહીંયા ટ્રાફિક જોવા, ફૂલ ટ્રાફિક છે. મસ્ત. અને આ બે તમે બે આ શું લખાય હવે? હે, મહાકાલ લખાય હવે એમને. જો આવું છે, આ બે તિલક કરાવી આવ્યા. રાજભાઈ ટુવલ બુવલ બાંધી દીધા હે.
પવન કેવો છે?
હા. હવે આ ટ્રાફિક ફૂલ છે. હા રાજભાઈ, શું કહેવો તમે? હે, ફૂલ ટ્રાફિક છે ને, તમે નાવું ન તો? હા, હાલો તો આપડે નાહીએ જઈએ. મારે નથી નાવાનું પણ. હા તો તમે ના, એટલે મારે નથી નાવું, મને ટાઈટ હોય, મને ટાઈટ હોય એટલે આપણે નાવા જવાનું થતું નથી, ટાઢું લાગે. હે. આ બધા દાળ મેસેજ છે. શું છે? શેણા જોર ગરમ છે. જો આ બધા ખાવા દઈ ગયા તારે, જો ભૂખ્યા થઈ ગયા ને કા? હા ભાઈ, જોઈ લે, ઝપટ બોલાવે હો ભાઈ. તું શું થઈ ગયું? શું છે એમાં? શેણા મછલી. અલે ખાવા મળો, ખાવા મળ લે. હાલો માનવ અહીંયા બા બા પાછું મરતું ન ખાઈ પેલા પર કઈક ઓછું ખવાય. ભાગી જઈએ પણ ભાઈ ઢાવડી માં જવાનું છે. ખા ખા આપણે મયુરભાઈ ને હાંડિયો કરી દીધો છે મસ્ત. મજાના પાણા ગારામાં પડે નહીં હો ભાઈ. હાંડિયો. હાલો ધીમે ધીમે ભાગે છે. પાણી આવી ગયું છે એટલે હળવું હળવું હાલતા થવાનું ચાલુ. હા.
ચાલો મિત્રો, જો આપણે કોળિયાકથી આખો દી રખડી રખડીને ઘરે આવી ગયા છીએ આપણે અત્યારે. અને આપણે આજ તમને બધાને કહેવાનું કારણ એ છે કે આજ આપણે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો આપણે હજાર જણાની ફેમિલી આપણે કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે આજે. તો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને જો આજે આપણે કોળિયાકથી એટલી બધી ખરીદી કરીને લાવ્યા, તો મયુર કટલેરીમાં ગયા હતા આપણે અને આ કોટ લાવ્યા છે એ મસ્ત મજાનો, ટાઈટ બહુ હોય ને. જો આવા કંઈક કોટ લાવ્યા છે આપણે, જો આવી રીતના છે, આવો બે લાવ્યા છે આપણે મસ્ત મજાનો. જો એક આપણા માટે છે અને એક બીજા ભાઈ માટે છે. હું તમને બતાવું, જો આવો બે સેમ ટુ સેમ જ છે. જો આવા કંઈક છે, મસ્ત મજાના કોટ લાવ્યા છે. અને કોટ એક મારા માટે છે અને એક મારા ભાઈબંધ માટે છે. એનું નામ તમને કહી જ દઉં, પરિણ કાકા માટે છે. આમ ભાઈબંધ છે ને આમ કાકા છે ને બધું કહેવાય, એને હાટું એક કોટ લાવ્યા છે, બરોબર. તો હવે હું મારા વિડીયોને અહીંયા પૂરો કરું છું. જો મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.